જય માતાજી, જય મેલડીમાં. દરેકને જણાવવાનું કે આજે આવ્યા હતા પાટણ. અહીંયા SB Hindustani જે ચેનલ છે, જે કોમેડી વિડીયો બનાવી છે, એમની ભાઈની મુલાકાત લીધી છે. એટલે દરેકને જણાવવાનું એવું છે કે જે કોઈ હરીભા ચા અને મફુ કાકાનું ઘી, એ જે અમને પ્રોડક્ટ બનાવેલું છે ચાનું, એ જે કોઈ એનો નફો આવે છે, જે કોઈ આમાંથી જે રૂપિયા મળશે એનું અનાથ આશ્રમ અને વૃદ્ધ આશ્રમ માટે વાપરવાના છે. અમના કોઈ ટીમના ઘરે વાપરવાના નહીં.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, આજનો વિડીયો જોઈને ખરેખર તમે ચોંકી જવાના છો, કારણ કે મિત્રો અત્યારે SB Hindustani રિલેટેડ એક એવો વિડીયો હું લઈને આવ્યો છું જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તો સૌથી પહેલાં તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધ ગુજ્જુ ન્યૂઝના સુરેશ પ્રજાપતિ તમારા બધાનું જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે એમનું સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. તો હવે સૌથી પહેલાં મારે તમને ખાસ જણાવવાનું કે એક વિડીયો અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર પીએસ સરકાર લખેલું હોય છે અને કુલદેવી માતાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવાની અંદર હોય છે. તો સમગ્ર SB Hindustani ના નવા 10 ઘર બનાવવામાં આવ્યા છે અને તેની અંદર એક પૂર્વા સતીભાઈનું એક મંદિર બનાવવામાં આવ્યું છે, ભવ્ય અને ભવ્ય. એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની અંદર આવી હતી અને દસે દસ ઘરનું જે ખાતમુહૂર્ત હોય છે એની અંદર ગૃહ પ્રવેશ કરવાનો હોય છે, એ પ્રવેશનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે, એટલે કે મટકી મૂકી અને એનો પ્રવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો, આ રમેણની અંદર જે કરવામાં આવી હતી, માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર રમેણ કરવામાં આવી હતી, એની અંદર કેટલાય મોટા મોટા કલાકારો આવ્યા હતા અને કેટલાય મોટા મોટા ભુવાજી આવ્યા હતા. તેની અંદરથી એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થતો હોય તો કાળું ભગત છે, કાળું ભગતની મેલડી એમ કહેવામાં આવે છે. અને આ વિડીયો અત્યારે કાળું ભગતના મેલડી છે, જે આપણા ભુવાજી છે અત્યારે એક જ ગુજરાતની અંદર ખૂબ જ પ્રચલિત છે, આપણા બનાસકાંઠાના છે, પણ અત્યારે પ્રચલિત ખૂબ છે અને એમને ખૂબ માને પણ લોકો છે. એમના હરેક વિડીયોની અંદર લાખોની અંદર વ્યૂ હોય છે, લાખોની અંદર લાઇક હોય છે અને એની અંદર એનું જ્યારે સભા મંડપ હોય છે, જ્યારે અંદર સભા ભરાતી હોય છે કાળો ભગતની મેલડીની, તો ભાઈ એ તે જગ્યાએ કેટલા લોકો આવતા હોય છે ને એના પરચા પણ અપરંપાર છે, એ આપણે બધાને ખબર છે ને એના પરચાને આપણે વાત શું કરીએ. આગળ હું તમને કાળો ભગતને કેવો વિડીયો બતાવું છું, જે SB Hindustani ઓફિશિયલ હોય છે, જે ટીમ છે એની અંદર જે ઓફિસ છે SB Hindustani, એ જગ્યાએ જઈ અને હાથમાં હરીભાની ચા લઈને બોલી રહ્યા છે કે હરીભાની ચા the best છે અને હરીભાની ચા બધા લેવી જોઈએ. અને ખાસ કરીને એમણે બહાર મૂક્યું છે કે હરીભાની ચા જે લોકો ખરીદશે એની અંદરનું જેટલો પણ પ્રોફિટ આવે એ બધે બધું ભાઈ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં જવાનું છે. તો સર્વ મિત્રોએ આપણે હરીભાની ચા ખરીદવી જોઈએ એવી રીતનો પ્રચાર કર્યો છે. એનો મતલબ કે સીધે સીધું આપણે હરીભાની ચાનો પ્રમોશન કર્યું છે. હવે મિત્રો, અમની અંદર ફાયદો જણાવું તો મિત્રો, જેટલો પણ આ કાળુ ભગતના કહેવાથી જેટલો પણ હરીભાની ચા ખરીદાશે એના જેટલા પણ પૈસા આવશે એ બધા બધા વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમમાં જવાના છે. તો મિત્રો, આથી મોટી ખુશી શું હોય? જો એક મોટા આવડા મોટા ભુવાજી એક એમ કહેતા હોય કે હરીભાની ચા ખરીદવી જોઈએ, તો ભાઈ આપણે તો નાના મોટા વ્યક્તિ છે, આપણે આપણા ઘરે હરીભાની ચા લાવવી જોઈએ. હું પણ મારી ઘરે પાછલા 2 મહિનાથી હરીભાની ચા વાપરું છું અને એક નંબર સાહેબ ચા આવે છે. મારા ઘરના બધા ખુશ છે. મેં હરીભાની ચા લાવી આપી, એમને પહેલાં નથી ખબર કે આવી ચા આવે છે, પરંતુ મેં લાવી આપી, એ ખૂબ ખુશ છે. તો જો તમે હરીભાની ચા ન ખરીદવી હોય તો આજે જ હરીભાની ચા ખરીદો અને એકવાર ટ્રાય કરો. અને આગળ કાળુ ભગતનો એ વિડીયો બતાવું છું, જે SB Hindustani ના ઓફિશિયલ ટીમની જે આખી ઓફિસ છે એ અહીંયા જઈ અને જે પ્રચાર કર્યો છે હરીભાની ચાનો અને કીધું છે એ આખો વિડીયો બતાવું છું. એકવાર તમે વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમારો શું કોમેન્ટમાં જણાવવું છે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જરૂરથી આપજો. કાળો ભગતની મેલડી માને માનતા હોય તો જય મેલડીમાં કોમેન્ટમાં લખજો અને તમારી કુલદેવી માતાનું નામ પણ કોમેન્ટમાં લખજો અને સાથે સાથે તમારું નામ અને ગામ પણ કોમેન્ટમાં લખજો, જેથી કરીને મને ખબર પડે કે તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો. આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ પણ વિડીયોની અંદર લઈશ લાઈવ પ્રૂફની સાથે. તો ખાસ તમારે સૌથી પહેલાં કોમેન્ટ કરી દેવાનું છે, તમારું નામ અને ગામ અવશ્ય લખી દેજો. તો જો આ કાળુ ભગતનો વિડીયો છે, અત્યારે કાળુ ભગતની મેલડીના ભુવાજી છે, એમનો અત્યારે વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો જો આ વિડીયો.
જય માતાજી, જય મેલડીમાં. દરેકને જણાવવાનું કે આજે આવ્યા હતા પાટણ. અહીંયા SB Hindustani જે ચેનલ છે, જે કોમેડી વિડીયો બનાવી છે, એમની ભાઈની મુલાકાત લીધી છે. એટલે દરેકને જણાવવાનું એવું છે કે જે કોઈ હરીભા ચા અને મફુ કાકાનું ઘી, એ જે અમને પ્રોડક્ટ બનાવેલું છે ચાનું, એ જે કોઈ એનો નફો આવે છે, જે કોઈ આમાંથી જે રૂપિયા મળશે એનું અનાથ આશ્રમ અને વૃદ્ધ આશ્રમ માટે વાપરવાના છે. અમના કોઈ ટીમના ઘરે વાપરવાના નહીં. તો સારું કામ થતું હોય ને સારું થતું હોય તો આપણે એના માટે મજૂરી કરવી જરૂરી છે. તો જેટલું બને એટલું આ વિડીયો શેર કરવું અને જેટલું બને એટલી હરીભાની ચા આગળ વધે, વેચાય માર્કેટમાં, એવો દરેકને મજૂરી કરવી. જય માતાજી, જય રામ સાહેબ. બોલો મેલડી માત કી જય.